અમદાવાદ શહેરમાં જૈન ચાતુર્માસના ઉપક્રમે બોપલ પુણ્યાંકુર શ્રી સંઘ દ્વારા જૈન પ્રતિમા સહિત ભારતીય શિલ્પકળા પ્રદર્શન અને ચાતુર્માસ મહાસભાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રદર્શનમાં જૈન તીર્થંકર મહાવીર સ્વામી સહિતના તીર્થંકરોની અલૌકિક મૂર્તિઓ દર્શનાર્થે મૂકવામાં આવી હતી. સાથે જ મહાવીર સ્વામીના પ્રભુ દરબારનું પણ આયોજન કરવામાં આવ્યું છે. આ પ્રદર્શનમાં એકસો વીસ વર્ષ પ્રાચીન પ્રતિમાઓનો સમાવેશ કરવામાં આવ્યો છે, જે સ્ફટિક, જવાહર મહોરા, ટાઈગર, નીલમ, પન્ના જેવા ચેલ્સ જેવા મૂલ્યવાન રત્નોમાંથી કંડારવામાં આવી છે. આ મૂર્તિ પ્રદર્શન થકી માનવી પરમાત્માની નજીક આવે અને લોકોની ધાર્મિક ભાવનામાં વૃદ્ધિ થાય તેવા વિચારો સાથે આ પ્રદર્શનનું આયોજન કરવાનું માનવામાં આવે છે.
વર્ષોની પરંપરા છે. શ્રાવણ સુદ આઠમ એટલે ભગવાન પાર્શ્વનાથ દાદાનું નિર્વાણ કલ્યાણક, અને એ દિવસે બહુ નાના પાયે સુંદર મજાના જાપનું આયોજન થતું હતું. એને છેલ્લા વીસ વર્ષની અંદર અમે ડેવલપ કર્યું અને એક દરબાર રચવાની શરૂઆત કરી, જેના કારણે હજારો હજારો લોકો દર્શન કરીને એમની શ્રદ્ધાને નિર્મળ કરે છે, એમના સમ્યક દર્શનને નિર્મળ કરે છે અને એમના મુખમાંથી ઉદ્ગાર નીકળી જાય છે. અને દરબારની અંદર અમે ભેદભાવ નથી રાખ્યો.